લોકસભાની ચૂંટણીના બ્યુગલો વાગી ચૂક્યા છે ત્યારે બંને પક્ષો દ્વારા મહિલાઓના મુદ્દાને લઈને પણ ઘણા પ્રચાર પ્રસાર કરવામાં આવે છે. તો આપણી સાથે વલસાડની ઘણી મહિલાઓ જોડાઈ છે. મહિલાઓ પાસેથી જાણીશું એમના શું મુદ્દાઓ છે. કયા મુદ્દા લઈને તમે મતદાન કરશો?
મોંઘવારી પ્રત્યેનો કંઈક સરકાર વિચાર કરે અમારા બદલ, કે અમે લોકો ગૃહિણી બચત બી કરી શકીએ અને ઘર ખર્ચા બી વ્યવસ્થિત અમે સાચવી શકીએ, એવું કંઈક અમારા માટે ઉપલબ્ધિ આપતા હોય તો અમે સરકારને માંગણી કરીશું કે સરકાર અમારા માટે બી કંઈ વિચાર કરે, ગૃહિણીને થોડી મદદરૂપ થાય.
તમે તમે મહિલા છો, ઘર સંચાલન તમારે જ કરવાનું હોય છે, તમારું શું કહેવું મોંઘવારી વિશે?
ગૃહિણીઓ થોડું મોંઘવારી આજકાલ વધતી જતી છે, ખર્ચા વધતા જતા છે, તો એવું સરકાર માટે અમે અપેક્ષા કરીએ છીએ કે થોડુંક ગૃહિણીઓ માટે ઘરમાં અમને થોડુંક કાંઈક કામકાજ મળી શકે છે, અમે પણ ઘરના માટે થોડુંક સપોર્ટ કરી શકીએ, છોકરાઓને પણ સાચવી શકીએ. મોંઘવારી વધતી જતી છે અને ખર્ચાને બધું વધે છે, પણ આવક આવક ઓછી થતી જાય છે. તો થોડુંક સરકારને કહીએ છીએ કે થોડી ગૃહિણીઓ માટે પણ કંઈક કરી શકે કે જે ઘરે બેસીને પણ ગૃહિણીઓ કામ કરે ને એમની પણ આવક આવે થોડી.
જી, તમે કયા મુદ્દા લઈને મતદાન કરશો?
શું કેવું, કંઈ નહીં, આ બધાના માટે સારા કામ કર્યા છે, જે સહાય બધી આપી છે, એ રીતે બધી ગૃહિણીને સારી સહાય મળે એના માટે મતદાન કરીશું.
જી, તો આ હતા વલસાડની મહિલાઓ, જેના પાસેથી આપણને જાણવા મળ્યું કે તેઓ વિકાસને મત આપવા માંગે છે. જય વૈદ્ય, Indianews Gujarat, Valsad.